સમા અભિલાષા કેનાલથી ખોડિયારનગર જતા બ્રિજની કામગીરી બંધ કરાતા શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી બ્રિજની કામગીરી વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. વડોદરા શહેરના અભિલાષા કેનાલથી ખોડિયારનગર જતા કેનાલ પર નવા ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તે કામગીરી ગોકળ ગતિએ તે ચાલે. બ્રિજની કામગીરીને લઈને શહેર કોંગ્રેસના મહામંત્રી જીતેન્દ્ર ઉર્ફે પપ્પુ સોલંકી, સામાજિક કાર્યકર નાજીમ શેખ તથા સ્થાનિક રહીશો અને કાર્યકર્તાઓ સાથે કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાયો હતો અને કેનાલ ઉપર નવા ઓવરબ્રિજ કામગીરી ઝડપથી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
Ward number 2, Prithvi circle, canal road કહેવાય. પાછળ પોદાર સ્કૂલને ઘણી બધી સોસાયટીઓ આવેલી છે અને અહીંયા ગાડી જનતાને ખૂબ જ તકલીફ પડે છે. આ બ્રિજ છેલ્લા 2 વર્ષથી બની રહ્યો છે, પણ હાલ ગોકુળ ગતિએ કામ ચાલે છે, બંધ થઈ જાય, ચાલે છે, બંધ થઈ જાય. કોન્ટ્રાક્ટર 1.5 મહિનાથી અહીંયા દેખાતો જ નથી અને બેરીકેડ મારીને જતો રહ્યો છે. બ્રિજ બનીને તૈયાર છે, પણ 4 કોર્પોરેટરો ભાજપના છે તો અહીંયા ગાડી જોવા નથી આવતા, કોર્પોરેશનના અધિકારીઓ જોવા નથી આવતા. બ્રિજમાં તકલાદી તિરાડો બી પડી ગઈ છે. એટલે અમારી માંગણી એ છે કે તાત્કાલિક ધોરણે આમાં ઇન્કવાયરી થવી જોઈએ, કોન્ટ્રાક્ટરને બોલાય અને કોર્પોરેશન અધિકારીઓ સાથે રાખી અને આ બ્રિજની તપાસ થવી જોઈએ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આ બ્રિજ 10 દિવસમાં ખુલ્લો મૂકવામાં નહીં આવે તો અમે જનતાને સાથે રાખીને આ બ્રિજ ખુલ્લો મૂકી દઈશું.
શું નામ તમારું આખું?
જીતેન્દ્ર સોલંકી પપ્પુ, શહેર કોંગ્રેસ મહામંત્રી.